તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણી જ ચેનલ એટલે કે Gujarat Explore તમે જોઈ રહ્યા છો. અને આજે અમે મારું જ ગામ એટલે કે ડેડાણ ગામની અંદર, તાલુકો ખાંભા અને જિલ્લો અમરેલી, અત્યારે અમે આ તળાવના કાંઠે બેઠા છીએ અને અમારે હારે ભીખાતા છે અને બાલાભાઈ ભરવાડ પણ છે. હવે બાલાભાઈ તો અમારા ગામના જૂના એમ કહેવાય છે કે આમ ભજનના આરાધક છે અને અમારે ભીખાતા આમ તો મુંજિયાર ડેડાણમાં રહી છે અમારે ભીખાતા, એ પણ ભજનના અને અખ્યાનમાં બહુ એણે ગાયેલું અને સંતવાણીના પ્યોર જેના આરાધક કહેવાય. આમ તો અત્યારે શું કહેવાય છે કે આ સોશિયલ મીડિયાના જમાનામાં એ કોઈ મોબાઈલ કે એવું કાંઈ વાપરતા નથી, પણ મને આજે એવું થયું કે આપણે આજ બેની મુલાકાત કરવી છે અને આજે તળાવના કાંઠે અમે બેઠા છીએ. તો હવે આપણે બાલાભાઈને કહીએ, બાલાભાઈ તમારા જીવનનું કંઈક તમને જે હોય ઘટના હોય તમે અમને જણાવો અને ત્યારબાદ એકાદું કંઈક ભજન જો તમને મજા આવે તો અમારા દર્શક મિત્રોને સંભળાવો. ગુજરાત એક્સપ્લોરના સથવારે આપણે અહીંયા આનંદ કરી રહ્યા છીએ, તો આપણે આપીએ માયક બાલાભાઈને. હા બાલાભાઈ, તમને ભજનનો શોખ આમ કેટલા સમયથી?
આમાં ગાવાનું. હા હા હા, ભજન શોખ તો પહેલેથી જ તે, પહેલેથી જ તે.
પહેલેથી એમને? પછી આપણે અહીંયા તમે જગ્યામાં અને શ્યામ બાપાના મંદિરે ગાવા જતા ને કે ભજનમાં, કે ત્યારે તો બાલકૃષ્ણદાસ બાપુ હતા ને ત્યારે તમે એક મને આકડી વાત કરતા હતા, એ શું ઘટના ઘટી હતી એ જણાવો.
હા હા હા, હા, ગાવા જતા, ગાવા જતા. હા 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 હા. એ આપણને હતા તને ભજન બાપુ ઊભો મને કહી હાલો બાપુ, મેં કીધું મારે તો શું છે કે કપડાં બધા માલધારી માણસના બહુ મેલા હોય, બાપુ મને રહેવા દો. ના ના, એ કે તમે તો સુરાકાભાઈ કા છોકરા છે અમારા દોસ્તારના, બાપુ મને લઈ ગયા.
હા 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 બાલકૃષ્ણદાસ બાપુ.
હા, બાત કૃષ્ણ બાપુ બધા આ જગ્યામાં આપણે જૂની જગ્યામાં નાગાજી બાપુ વખતમાં.
હા હા હા
અને પછી આપણે ગઢવી ભાઈ હતા.
હા હા
મેં કીધું આ તો ટેસ્ટ બહુ હામટું છે ને, આમાં તો આપણે હાલીએ નહીં ને એમ.
હા
પછી બીતા બીતા ભજન તો ગયા બે, પણ ભજન સમાધાનને બધા બાપુને હારા લાગ્યા. અત્યારે પૈસા એટલે ઉડાડ્યા ને બાપુ ભાઈ ગઢવી ભાઈ કે તમે પ્રસાદ, હું તો મારે લેવાનું ન હોય, બરાબર, આ તો તમારી પાસે તમારે લેવાનું હોય, અમે તો એક સેવામાં આવ્યા જ કહેવાય.
હા હા વાહ વાહ વાહ.
આપણે ભજન બોલીએ,
એકાદું ભજન અમારા દર્શક મિત્રોને સંભળાવો. કાપી કાતા હા હા
હવે તો હારો આવશે ને બધે.
તમારી રીતે સંભળાવો, તમ તારે એમ ઘટે નહીં કાંઈ.
હે હે નગાલા ખાને નેહડે બેઠો દ્વારકા વાળો દેવ ધણી મારો હાસ વેટાણા.
અરે અરે, જય હો જય હો.
હે એ વાંજિયા મેણાન ધોઈ લેવા તું, એવો પાપિયા પારે જાય.
હા બાલાભાઈ હા.
એ વાંજિયા મેણાન ધોઈ લેવા તું, પાપિયા પારે જાય.
અરે અરે અરે,
હે એ વાંજિયાને ઘેર પારણા બાંધ્યા, હરખે હલડા ગાય, ઠાકર મારો હાસ વેટાણા, ઠાકર મારો હાસ વેટાણા.
જય ઠાકર. વાહ બાલાભાઈ વાહ.
હે એ કાળી અંધારી ને મેઘલી રાતે એ વહમી વેળા થાય ઠાકર મારે વહમી વેળા થાય, એ ઘોડલા લઈને ઘૂમતો આવે, હે ઘોડલા લઈને ઘૂમતો આવે, પારે ઉતારી જાય ઠાકર હવન હાસ વેટાણા, ઠાકર હવન હાસ વેટાણા, બારે ઉતારી જાય ઠાકર મારો હાસ વેટાણા.
વાહ વાહ, હા ઠાકર, આહા, વાહ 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 બાલાભાઈ ઠાકરનું.
હારે હે મારે કાઠિયાવાડમાં કોક દીક, અને હવે ભૂલો પર ભગવાન, પણ મારો મોઘેરો થામે માન, આ તને સરગ ભૂલાવી દઉં શ્યામળા.
અરે અરે, હાય ભાઈ, અરે અરે,
બાપ બિલખાને પાદર કાળિયો ઠાકર ભૂલો પડી ગયો બાપ.
હા હા, અરે અરે,
અહીંયા હરિહર કર્યા અને શેઠ સગાળ થયા દીકરાને ખાણીએ ખાંડી અને ભગવાનને જમાડ્યા.
ઓહો ઓહો, હા,
શેઠ સગાળ થયા સંગાવંતી રાણી.
ઓહો
તેથી ભગવાને કીધું હતું લક્ષ્મીજી એક દેવ તમને કેની રસોઈ સારી લાગે, તમે બહુ તમને જાદા આમંત્રણ આવે, વૈકુંઠના આવે, કૈલાસના આવે, હું પણ તમને અઢાર ભાતની ભોજન જમાડું છું.
ઓહો, હા, ભોજન જમાડું,
તેથી કાળિયો ઠાકર બિલખાના પાદરમાં જમ્યો હતો ને એને યાદી લીધી હતી કે બાપ તેથી શેઠ સગા થવાનો જમાડ્યો હતો ને એ રસોઈ મને બહુ મીઠી લાગી હતી.
હા હા, ઓહો, કેવી રસોઈ છે એને વિશે કઈ સંભળાવો,
હા, કેવી રસોઈ છે? હા, આજ આજ ભલામણા એના ઇતિહાસ હોય ને.
એના ઇતિહાસ હોય. ન હોય તો નભેની પૃથ્વી પાવરરા, આમાં કોકો કાનાણા હોલો ભાખે અમીરિયા.
હા
કવિ જંગલની માલિપાથી નીકળ્યા બાલાભાઈ, એટલે કોઈકે કીધું કે આ દુનિયાની માલિપા કોઈ દાતાર છે, કોઈ સુરવીર છે, કોઈ ભક્ત છે અને કોઈ મહાપુરુષ છે.
હા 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 હા
ત્યારે એ કવિએ કીધું હતું કે હોલાને પૂછી, અને ત્યારે હોલાએ એમ કીધું હતું કોકો કોક કોકો કોક.
હા પૂછી ગયું.
ત્યારે કવિ કીધું કે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરરા, આમાં કોકો કાનાણા ઓલો હોલો ભાખે અમીરિયા.
નભે નહીં,
ન હોય તો નભે નહીં આ દુનિયા.
નભે નહીં.
ત્યારબાદ કાંઈ પણ તમારે અમારા દર્શક મિત્રોને સંભળાવવું હોય બાલાભાઈ, તો કાંઈક હજી એકાદું કાંઈક ભજન સંભળાવો, તમને ગમતું હોય સંભળાવો.
સંભળાવ્યું. એજી સતાધાર જાતા શ્યામજી બાપુ હાંભરે,
અરે અરે,
સંભરે સેવા ભાવી એક સંત રે. એજી સતાધાર જાતા શ્યામજી બાપુ સાંભરે,
ઓહો, વાહ વાહ વાહ,
એજી અનારે દનનારે દાન આપતા, એ હતા એ તો દુખિયાના એ દાતાર રે.
અરે અરે,
એજી સતાધાર જાતા શ્યામજી બાપુ સાંભરે,
વાહ વાહ
એજી લક્ષ્મણ રે બાપુને ગાદીએ બેસાડ્યા,
જીઓ જીઓ.
એ હાસિયત સત ધર્મની હેજી ટેલ રે,
હા હા, વાહ વાહ બાલાભાઈ,
એજી સતાધાર જાતા શ્યામજી બાપુ સાંભળે.
અરે અરે વાહ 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 વાહ. હતાધાર જાતા શ્યામજી બાપુ સાંભળે. આવા ભજનો સાંભળવા હોય તો હજી પણ બાલાભાઈ જેવા આપણા કલાકારને એના એના મુખે એના કંઠે પાછો હૃદયની માલિપા ભાવ જોઈએ, ભાવ જોઈએ.
હા હા, ભાવ જોઈએ, ભાવ જોઈએ.
આ બધી ભાવની વાતો છે. નેક ટેક ને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. તો હવે આપણે ભીખાતાને પણ આપણે એમની પાસે પણ જો કાંઈક આપણે સાંભળીએ, જો એમની ઈચ્છા હોય તો આપણે સંભળાવશે.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
તો હવે આપણે ભીખાતાને, ભીખાતા કાંઈ સંભળાવશે?
હવે મારી ઉંમર તો થઈ ગઈ છે,
હા ભીખાતા,
પણ હવે મારા જૂના ઇતિહાસની વાત કરું તો મેં આખ્યાન બહુ રીમો છું હું, અને પ્રસિદ્ધ બહુ થયેલું છે આખ્યાન.
હા હા ભીખાતા, વેહો રામ રામ.
અને ઠેઠ આમથી ઉના, આમ સુણા સોંકવા, આમ અમરેલી, આમ જાફરાબાદ, એ બધુંય પણ મેં જોઈ લીધું છે અને બધાયમાં હું આખ્યાન રમી આવ્યો છું.
હા હા હા
અને મારી પાસે હવે રહ્યું છે એ થોડુંક રજૂ કરું છું.
હા ભીખાતા, પેલા તમારું નામ ને જણાવો, ગામ ને.
મારું નામ ભીખાભાઈ,
હા હા,
મારું ગામ મુંજિયાસર, તાલુકો ખાંભા અને જિલ્લો અમરેલી.
વાહ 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 વાહ. હવે સાંભળો
તો હું એક નાનું એવું ભજન તમને સંભળાવું છું, તો સાંભળો.
સંભળાવો સંભળાવો સંભળાવો.
એ જી તારા આંગણિયા એ પૂછીને કોઈ જો ન આવે રે, આવકારો મીઠો આપજે રે જી.
અરે અરે
એ જી તારા દિવસોની એ પાસે કોઈ દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે.
અરે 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 અરે
વાત એની સાંભળી નહીં તું આડું નવ જોજે
જીઓ જીઓ.
રે, વાત એની સાંભળી નહીં આડું નવ જોજે રે.
હા ભીખાતા,
એજી તારા દિવસોની એ પાસે જો કોઈ દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે.
અરે અરે
મારો ભાઈ ગળામાં થોડુંક દુખે છે એટલે મજા મજા ન આવે.
મજા નથી આવતું તોય. હા એમ લાવો ભાઈ.
હા.
ભાઈ આપણને ભીખાતાએ પણ ખૂબ એમ કહેવાય છે કે સરસ રીતે આપણને ભાવ રજૂ કર્યો. અત્યારે એમને મજા નથી અને મારા બાલાભાઈને મજા નથી. બાલાભાઈને મેં કીધું કે હાલો આપણે, મેં કીધું આપણે ઉતારવાનું છે કંઈક ગાવાનું. મને કે મને એ કે મજા નથી, બાટલો સડાવવા જવાનો હતો. એ કે હવે બાટલો બપોર પછી સડાવશું. કે હવે બાલાભાઈ કે બાટલો પછી સડાવ્યું કે આપણે હવે ઘડીક કે ગાઈ નાખીએ એમ. બાલાભાઈ હજી તમે કંઈક વાતું ને એવું કંઈક સંભળાવો અમારા દોરના.
હા
હા એમ પછી મામાને આપણે સંભળાવીએ, લાલુ મામાને કે મામાને ગૌરાવી કેમ?
હા, ગૌરવ પડે ને. ના ના, તોય તમે રહેશે તો ખરા જ.
હા એ બધા.
ભગવાન વીરપુરમાં આવ્યા જલારામ બાપુની પરીક્ષા કરવા.
હા હા જય જલારામ.
આવીને કીધું કે સંતોને જમવાનું છે. તો કે પધારો પધારો. કેમ નહીં, તમે તેલ જે કરો છો એ જમાડો નહીં, પોતે ભગવાન આવશે જલારામ તો જ જમવાનું. સાધુ આઠવાળા સાધુ, હાસા સાધુ ભગવાન ખુદ પોતે આવ્યા બને સાધુ રૂપ લઈને.
નો સંત લઈને રૂપ લઈને આવ્યા.
હા બરાબર. ભગવાનને આવીને કીધું કે ભાઈ બાપુ હઠ લીધો છે કે બાપુ એ તો તમે પોતે આવો તો થાય, નકર ન જમાડવાનું, તમે હાથે જમો.
હા હા
તો કે જલારામ તમે તો કે હા, તમે દાન આપો છો.
હા હા
હા બાપુ, કે દાન તો આપીએ છીએ અમારી પૂરતી જે કાં થાય. તો કે તમે માંગશો આપશો ને?
હા હા
તો કે હા. તો કે હવે દાનમાં જો આપતા હોય ને તો વીરબેન માંગુ છું.
ઓહો
તો માતાજી રહોડામાં રોટલા કરતા હતા અને ગરીબ માણસો દુચ્છા જમતા હતા, રોટલાનું હરિયર ચાલુ હતું. અને ત્યાં જઈને દેવીને વાત કરી, દેવી એક સાધુ હઠવાળા છે આવ્યા છે અને એમ કહે છે કે ભાઈ તમારી માંગણી કરે છે, સંઘમાં જવું છે, ઠેલા પડો કોઈ નથી, તો સેવામાં મોકલો.
ઓહો હા હા
ભગવાન જઈને વાત કરી તો એને કીધું કે કાંઈ વાંધો નહીં, આપણા ભાગ ક્યાંથી હોય, આપણે સેવામાં જઈએ અને સંતને આશરે એની હારે સેવા કરવા ઠેલા ઉપાડવા.
હા
ભગવાન ખુદે કીધું કાંઈ વાંધો નહીં. દેવીએ કીધું કે હવે તમે રજા આપો તો હું જાઉં.
ઓહો જલારામ.
ભગવાને કીધું તો હાલો કાંઈ વાંધો નહીં. જલારામ બાપાએ બાવડું સોંપી દીધું કે લેતા જાઓ દેવીને. હાલતા છે ગામે જાપે જ્યાં નદી આવી એક મોટી જોરદાર, સ્નાન પાણી સાધુ કર્યા, માતાજી શરણ ધ્યાન રાખ્યું અને પછી કીધું કે ભોળાનાથનું મંદિર છે ત્યાં હું સ્નાન પાણી કરતો હોઉં અને તમે અહીંયા દંડો જોડે હાથમાં રાખો, હું આગળ આવું છું.
હા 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 હા
ભગવાન સ્નાન પાણી કરવા જાય એ મંદિરમાં હજી આવ્યા નથી.
વાહ ભાઈ, હજી પણ જોડે એ છીપ મૂકતા ગયા હતા.
આમ કોઈ સિંધેલી આંગળી અને હરી કાપે નહીં એના હાથ, પણ આ તો જલા જોગીડાએ એ વીરબાઈને હોપી દીધા હાથો હાથ.
હા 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 હા
એ જલારામે હોપી દીધા વીરબાઈને હાથો હાથ. પત્નીના દાન આપી દીધા બાપ, એના ઇતિહાસ હોય.
પત્ની. હા હા પાણી અમારી ધરતી હોરડ જગ જૂની, આની એમાં ગાઢ ગાઢ જૂનો ગિરનાર, પણ ન્યા હવાજ હાવજડા હેંજળ પીવે, અરે રે ન્યાના નમણા જોને નરને નાર.
અરે એક ધરી મની ધ્રુજા અને ખંભાઈ થડ થડ થાય, પણ બાપા રોંઢે દે દરવાજા દેવાય, આય તો રોંઢે દે રમડા.
હા હા, અરે અરે, પણ ધારી અમરેલી ધ્રુજતા હાન વાલું ખાંભાઈ થર થર થાય, પણ દરવાજા દરવાજા જોને દેવાય, અરે રે ન્યા તો રોંઢે દિવસે રામડા.
ભાઈ ભાઈ, એવા પાટુરે મારી પટારો ભાંગ્યો, એ સુખ લાગી છે ડાબા પગની માય રે કાળુ બાના કુંવર, આવા રે બારવટા નતા ખેડવા.
અરે અરે હા,
એવા પેલા રે ભાંગી પોતાની વાવડી, પછી ભાંજા ગાય કુવાડી ગામ રે કાળુભાઈ ના કુંવર, આવા રે બારવટા નતા ખેડવા.
અરે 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 હા, અરે અરે અરે,
એવા આવા રે બારવટા નતા ખેડવા. બાપ જોગીદાસ ખુમાણ, કાદુ મકરાણી, રામવાળા.
હા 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 હા. તો દર્શક મિત્રો, તમે ભીખાતાને સાંભળ્યા અને અમારા બાલાભાઈને પણ તમે સાંભળ્યા. અમારા ગામના જૂના ભજનના કલાકારો છે. તો તમારા પણ આજુબાજુમાં કોઈ એવા કલાકાર હોય અને તમે પણ અમને આમાં મેસેજ કરી અને જણાવજો, એવા કોઈ જૂના આપણા આવા આવું આપણું જે દેશી ઓરિજિનલ આપણા દેશી ઢાળના જે ભજન, આ ઓરિજિનલ છે, કોઈ કમ્પોઝ નહીં, જે પહેલાંનો ઢાળ છે, આપણા માટીના સૂર છે, એ સંભળાવ્યા તો આપણા આવનારી પેઢી પણ આવા સૂરને સાંભળે એટલા માટે અમે પ્રયાસ કરી અને બેયને એમ કહેવાય છે કે આજ ભેગા કર્યા, તળાવના કાંઠે આવીને ભેગા કર્યા ડુંગરામાં, અને એને સાંભળ્યા અને તમને પણ સાંભળવાનો અમે મોકો દીધો. તો આવા અમારા દર્શક મિત્રોને, તો દર્શક મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Gujarat Explore ઉપર જોડાઈ રહેજો. સાથે જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ.